નામ કુનો માં ઇંગ્લિશ નો વિષય નતો વાલા હોય હું નો હોય ક્યાં ધોરણ હું ભણતો ઓલા કે એલએલબી માં હતો એમાં ક્યાં એર ઇંગ્લિશ આવે ઓ એલએલબી વાળા વિદ્યાર્થી મે તો કીધું ઓલા સ્ટુડન્ટ છો કેમ તમે કે બાબત એવો સાહેબ અમે તો જયેશ ભાઈ નું લઈને આવ્યા ને યાર તમે કજો હું હું જયેશ ભાઈ નું લઈને આવ્યો અરે બેન પ્રચાર માં વાત કરવા જયેશ ભાઈ લડે છે અત્યારે સાહેબ લડતા તો જયેશ ભાઈ ને મત દેવા તૈયાર છે એલો હોય ને હું મત દેવા તૈયાર છું તમે કયો વ્યવસ્થા કરવું તમારે શું કરવું મને તમારે જે વ્યવસ્થા મારી હોટેલમાં રોકડ હોટલમાં વાંધો તમે મને કયો હાલ ના ના સાહેબ એવું કીધું છે જયેશભાઈ આપડે પ્રચાર કરવાનો એને એટલે આપણા જે વિદ્યાર્થી હોય બરાબર એના નંબર હોય આપડી પાસે હોય જ ને સાહેબ એટલે પણ સાહેબ મારી વાત સાંડો તમે પ્રચાર કર્યો ને સાહેબ એ બધા ગુંડા ને અસામાજિક તત્વો છે એવું છે આ સહકારી કોણ છે ખેડૂત ને બેવડા વાળી દીધા હા બેવડા વાર દીધા ઉભા નથી તમે રોડ રસ્તો તો અમારે આવીને એક તમને ખબર પડે

એની ઓફિસ માં ગયા જેવું ને તમે ક્યાં શકો હું તમને પાંચ કાર્યકર સાંભળો પણ સાહેબ જયેશભાઈ નું પત્તું લીસું થઈ જાય મને એ વાંધો છે સાચું કઉ છુ વાત કરો એકસો દસ ટકા પૂરો થઈ જાય એને કયો તમે હજી વયો જાય ને આ દઈ નાખશી